કૃષ્ણના હાથ ભાગ પાડ્યા. કૃષ્ણના એક નાના કૃષ્ણને માને, એક ઈથી મોટાને માને, એક ઈથી લાલાને માટે માને. પાછો વાંસળી વાળો હોય ને તો કે ઈ ઈ નહીં, કાં તો આ હું જુદો હતો? હું કામ આપણે આમ આમ બધી અંધશ્રદ્ધા, ખોટા વહેમ, ક્યાં જુદો છે? કબીર કુવા એક હે પનહારી અનેક, બર્તન સબસે ન્યારે ભયો પાની સબ મેં. મારો રામદેવજી મહારાજ એમ કહે છે કે હું બધાના ઘટની અંદર છું, ક્યાંય નથી એમ નહીં, ક્યાં નથી. સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણીનામ દેહ માર્શિતમ, પ્રાણા પ્રાણ સમાયુક્તમ પંચામ્યમ ચતુર્વિધમ. મમ વાસો જીવ લોકે જીવ ભૂત સનાતન. ગીતાજી કહે ક્યાં આમાં જુદું છે? આપણે બધું જુદું કરી નાખ્યું. હવે હવે બાળીનાથ બાબાએ શિવની ભક્તિ બતાવી કે તું શંકરનું ભજન કર અને શંકરનું ભજન કર, શિવનું ભજન કર. શિવ જો તારી ઉપર કૃપા કરે અને તને ભક્તિનું વરદાન મળે, અને ભક્તિનું વરદાન મળે, ભક્તિ મળે તો તને સુખ મળે અને તારા મનોરથ પૂરા થાય. એમ ન કીધું કે તારા ઘરે દીકરા થાય, તને સુખ મળે, તારા જે મનના મનોરથ છે એ તારા પૂરા થાય. ગુરુ આપણને આવો જ આશીર્વાદ આપે. પછી આપણા જેવા મનોરથ, આપણે તો હાલતા હાલતા મનોરથ ફરી જાય. ઘરે નીકળીએ ત્યારે કંઈક બીજા મનોરથ હોય, ગુરુ પાસે જાય ત્યારે કંઈક બીજા જ મનોરથ થાય. એટલે ગુરુને ખબર પડી જાય કે આ દહ વખત મનોરથ ફેરવે છે, એટલે પગે લાગે ત્યારે એમ કે તારા મનોરથ પૂરા થાય. આપણે સત્તર વખત ફરી જાય મંદિરે, પગી પગી ત્યાં તો પૂરું થઈ જાય. એટલે ગુરુ એવો જ આશીર્વાદ આપે, ભક્તિ તને મળે ને ભક્તિથી તારા બધા મનોરથ પૂરા થાય અને ભક્તિથી જ સુખ આવે, બાકી સુખ બીજે કાંઈ આવતું નથી. ભગતી તાત રામાયણ ઉત્તરકાંડ. હું તમને રામચરિત માનસનું દ્રષ્ટાંત આપીશ, ભાગવતનું દ્રષ્ટાંત આપીશ, ગીતાનું દ્રષ્ટાંત આપીશ, માર્કંડ પુરાણનું દ્રષ્ટાંત આપીશ, શિવ પુરાણનું દ્રષ્ટાંત આપીશ, દેવી પુરાણનું દ્રષ્ટાંત આપીશ, આપણા સંતોની વાણીનું દ્રષ્ટાંત આપી અને એમ તમને બધેથી બધેથી થોડું થોડું લઈ અને પછી રામદેવ કથાના ઘૂંટડા પાશ બધાનું લઈ લઈને.
આ બધે છે એ કહીશ, બધે આ મારા રામાપીરની કથા બધે છે, બધે કોઈ કોઈ આને નવખંડ ધરતીમાં બધાય રામાપીરને માને. કોક સાના માના માને ને કોક આમ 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 દેખતા માને, બાકી બધા છે તો ખરા, કોઈ નથી એમ નહીં. હમણાં મારે એક એક જગ્યાએ હમણાં પાઠ હતો ને, ત્યાં એક મહાત્મા હતા, એ કંઈક એનો પંથ જ જુદો છે, નામ ન લેવાય, અહીંયા એ પંથ પાળે છે એટલે આપણે કહેવાય નહીં. એ કે એમ મારે શરૂ શરૂમાં મને સુરેન્દ્રનગર કથા હતી ને ત્યારે મને ભેગા થયેલા, એ કે અમે રામાપીર બામાપીરને કોઈને માની નહીં, અમારું તો બધું આમ જ છે. મેં કીધું હશે બાપુ, જેવી તમારી ભાવના. હવે એ પાટમાં હું ગયો ને ત્યાં એ જ બેઠેલો, ના એ જ પાટમાં બેઠેલો ના, પછી આપણે ધાર્યું કરે. મેં કીધું એ બાપુ, તમે કહેતા હતા ને મેં રામાપીરને નથી માનતા, તો આ તો રામાપીરનો પાટ છે ને જોત છે ને, અહીંયા શું કામ બેઠા, નીકળ બહાર નીકળ. મેં મોઢે કીધું, મને કે જવા દો ને યાર, અમે માનીએ છીએ પણ જાહેરમાં કહેવાય નહીં. તમે કે તો ખોટું શું બોલે? મારા રામાપીરના પાટ વગર કોઈ જગ્યાએ હાલતું નથી, કારણ કે આ ધરતી છે ને એ પાટ છે અને એની ઉપર હું તમે બધા હાલી છીએ. હું સાચી જીકીને કહું, નથી એમ નથી, એમ આમાં નથી. હા, બેસી જ જાઓ સૌની મોર ખાવા. એવા એવાને મેં પકડ્યા. આ આ હું કામ એમ કહે છે ખબર? રામાપીર, જો પહેલી વાત તો એ છે કે રામદેવજી મહારાજને એવું પ્રચાર અમુકે કરી નાખ્યો કે રામદેવજી મહારાજ હલકા વરણનો ભગવાન છે, એટલે મોટા વરણના આવતા શરમાય, જાય ખરા પણ સાના માના જાય, કોઈ ભાળે નહીં એમ. આવું એક એક મગજની માલ પર ઠરાવી દીધેલું. કારણ કે રામાપીરને નાના માણસો વધારે માને, રબારી, ભરવાડ, હરિજન, કોળી, હા, દલિત, બિચડાયેલો, આમ આમ તરસોડી દીધેલા, એ બધા આને વધારે માને. એટલે એ બધા બીજાએ નક્કી કર્યું કે આ એનો જ ભગવાન છે. એવું નથી. આ એ હું કાઢવા હાટું જ કથા કરવા માંડ્યો. રામાપીર બધાનો છે, ડાલીબાઈનો છે ને રૂપાદેનો છે, ખીમડા કોટવાલનો છે ને રાવત રણસિંહનો છે, દલ્લુ વાણિયાનો છે અને રામગર બાપુનો છે, હરિરામ બાપા ગોદડિયાનો છે અને ગેબીનાથનો છે, આપા ગીગાનો છે અને પંચાલની માલપા રહેલા સુરત દેવલનો સૂર્યનારાયણનો પણ આ છે, ગેબીના ભોંયરે, આ બધાનો છે. મને એટલી ખબર પડે, મને ખબર પડે કે આ મારો છે. તમે જેને માનો તો આ તમારો, ન માનો તો કાંઈ નહીં.
માને તો મનાવી લેજો એવો ધાજી મારા વાલા,
એવડીને કહેજો રે.
કોઈ માને તો મનાવી
લેજો રે એ દાદી એમ મારા વાલાને એવડીને કહેજો રે.
મારા વાલા. મથુરાના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી
ગયા છો, મથુરાના રાજા ત્યાં છો, ગોવાળોને ભૂલી ગયા છો.
જો અહીંયા નિજાર પંથ આવ્યો, એ કુબજાન મોલે ગયા છો એવો ધાજી મારા વાલાને
રે, એવડીને કે.
એ એક રોગ થયેલી સ્ત્રી, એક ગણિકા પાપ કરનારી સ્ત્રી મથુરામાં ગયો તો કૃષ્ણ એના ઘરે પહેલા ગયો. ભગવાન રામ ચૌદ વર્ષ વનમાં નીકળ્યો તો એક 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 તરછોડાયેલી સ્ત્રી અહલ્યાનો ઉદ્ધાર કરતો ગયો અને શબરીના ઘરે પહેલા ગયો. મારો રામદેવજી મહારાજ પોકરણગઢમાંથી નીકળી અને મેઘવાળ વાસ તરફ જાય, હરિજન વાસમાં જતો હતો તો રસ્તામાં ડાલી મળે તો ડાલીને પહેલા મળ્યો. આ તમે જુઓ તો ખરા, એકના એક છે. આણે બધા કામ એવા કર્યા છે, સમાજની માલપા હિત થાય એવા ક્રાંતિકારી પગલા રામદેવજી મહારાજે ભર્યા છે. પગલા લઈને આવ્યો તો હોળે હોળ લક્ષણો રામદેવજી મહારાજની માલપા હતા. સોળ પગલા, એક એક પગલે એક એક દિવસની કથા થાય. મારો તો વિચાર છે કે પહેલાં હું ચૌદ દિવસની કથા કરતો અને મારો રામોપીર જો ઈચ્છા કરે તો એક એક પગલાની એક એક કથા સોળ દિવસની કથા કરવી. સોળ દી, અડધો મહિનો. પહેલાં હું ચૌદ દિવસની કથા કરતો. એ વખતે આ છોકરા મારી હારે હતા, પૂછવા ભાઈ પ્રકાશના ભાઈ ગોરદાદો. અને શરૂ શરૂમાં યોગી ચોકમાં હું પહેલી કથા કરવા આવ્યો ત્યારે ચૌદ દિવસની કથા કરી હતી. ચૌદ દિવસની કથા ગણો તમે, એના કલાકો ગણો. બે વાગે ચાલુ થાય, પાંચ વાગે પૂરી થાય, ત્રણ કલાક બે થી પાંચ, પછી રાતે આઠ વાગે શરૂ થાય, અગિયાર વાગે પૂરી થાય, છ કલાક. ચૌદ દિવસની છ કલાક ગણો, હિસાબ કરો કેટલી કલાક થાય. હે, ચોરાશી કલાક થાય એટલે ચોરાશીનો ફેરો મટે ને એટલે હું ચૌદ દિવસની કથા કરતો. અને હવે મારો વિચાર છે, મારો રામોપીર ઈચ્છા પૂરી કરે તો થાય તો ઠીક, ને નહીં બકતા થુઈ થપ્પા નહીં બકતા. આ આપણા વિચાર મોળો હું કામ રાખો? કોઈ ન કરી હોય એમ સોળ દિવસની કથા કરવી અને સોળ પગલા પાડ્યા. લાલ બાપુ બતાવે છે, ગુરુલાલ ગેબી એના એના ભજનની માલપા લાલ બાપુ બતાવે, વાલો દ્વારિકાથી રણુજામાં આવ્યો, સોળ પગલા પછી કંકુના
આવ્યો સોળ પગલા પછી કંકુ ના લાયો, લાલ
કહે લાલ દોય કર જોરી, રામા જુગ જુગ જય.
કર જોડી, જુગ જુગ જય હો તમારી.
આ લાલ બાપુએ કીર્તન લખ્યું છે, ગુરુલાલ ગેબી મૂળદાસ બાપુના ગુરુ. એણે લખ્યું છે કે વાલો દ્વારિકાથી રણુજામાં આવ્યો, હોળ પગલા કંકુના લાવ્યો અને રામદેવ કથાની માલપાએ બતાવે કે ભગવાને હોળ પગલા પાડ્યા, તો મારે આ હોળ પગલા ઉપર એક એક દિવસ એક એક પગલા ઉપર બોલવું, એવી હોળ દિવસની કથા કરવી, જો મારો ઠાકર દયા કરે તો, લાગે તો તીર નકર જય રામા. આપણો સંકલ્પ એવો છે, બાકી થાય તો ઠીક, નકર કાંઈ નહીં. કાંઈ કોઈ આપણને કે નહીં, હું કાંઈ નિયમ નથી લેતો કે મારે આમ ના નિયમ નહીં લાગી જાય તો કોઈ નકર વળી પાછા એમ કે બાપુ કાં તમે સોળ દિવસનું કરવાના કહેતા હતા, ના રે ના, આપણે નિયમ નથી, હાલે તો ઠીક છે, ગાજરની પીપુડી વાગે તો વગાડવાની ને કરડીને ખાઈ જવાની, ભીં પડે એવું નહીં કરવાનું. નહીં, મારા રામાપીરે ના પાડી, ભીં પડે એવું કામ નહીં કરવાનું. ત્રણ ટક ખાઈને ધુબાકા મારો, એવો વિચાર છે. એટલે બહુ એક એક પગલા ઉપર એક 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 આમ આમ ક્રાંતિકારી પગલા ભર્યા. મેં ન કીધું ઇતિહાસકારોએ અમુક રામાપીરના પગલાઓને રામાપીરના ચરિત્રની અમુક ઇતિહાસકારોએ નોંધ નથી લીધી, બાકી એણે કામ કર્યા છે ને. હા તો હું ખોળી ખોળીને મારી પાસેથી ગોતી ગોતીને કાઢું, નકર તમને ક્યાં આવી કાંઈ ખબર હતી? સાચું કહેજો, હે આમાંથી એવા એવા ફણગા ફૂટે તમને ખબર હતી? રામાપીર કોણ છે એ હજી આપણને ખબર નથી. હા તો મને ખબર નથી હો હજી પાછ તમે એવું ન માનતા કે બાપુ બધું જાણે, ના રે ના, આપણે કાંઈ જાણતા. તમારે એવું વહેમમાં ન રહેવું કે રાધે કૃષ્ણ બાપુ રામાપીરની કથાને ઘોળીને પી ગયા છે અને એની પાસે બધું છે. ના ના, એવું ન રાખતા, મને બધું આવડતું ન હોય. હા, તમને આવડે એ મને ન આવડે ને મને આવડે એ તમને ન આવડે. તમારે એવું ન રાખવું, બાપુ બધું બધું આવડે છે.
આપણને કાંઈ આવડતું નથી. અને આવડ્યા કરતા ન આવડે ને એમાં વધારે મજા છે. જે જે આવડી ગયેલા છે એ બધા જે આમ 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 કુંડાળામાં પડી ગયા ને એના કરતા નથી આવડ્યું ને હાથ જોડીને છૂટા થઈ ગયા છે. મીરાબાઈ કહી દીધું મને કાંઈ આવડતું નથી, શબરીએ કીધું મને કાંઈ આવડતું નથી, ડાલીએ કીધું મને કાંઈ આવડતું નથી. અને આમ આમ આવડે આવડે છે ને એ બધા ઘૂંસવાઈ ગયા છે. અહીંયા જાય થાશો, અહીંયા જાય થાશો, અહીંયા જાય થાશો, અને નથી આવડતું ને તો એકના પગમાં બેસી ગયા છે, ભાઈ આજ હાસુ મારો ગુરુ કે એ જ હાસુ. આવડે એ તો કુંડાળે સીડ્યા છે. આ મહુવામાં કથા હતી ને તો મોરારી બાપુએ એક દ્રષ્ટાંત કીધું હતું કે એમાં એમ કીધું હતું, હું સાંભળતો હતો કે એક કચ્છમાં કથા હતી ને એમાં નાનક સાહેબની ધૂન બોલતા હતા, વાહે ગુરુ વાહે ગુરુ વાહે ગુરુ વાહે ગુરુ વાહે ગુરુ. તો એક બેને બીજી બેનને પૂછ્યું કે આ બાપુ વાહે ગુરુ વાહે ગુરુ કે છે તો એ હું? તો ઓલી બેને કીધું કે ગુરુ વાહે જ હોય. કાં તા કે આપણને ક્યાં હાલતા આવડે, એ તો ગુરુ વાહેથી ધક્કો મારે ને તો જ આપણે હાલીએ. એટલે એ બાપુ હાસું જ કે ઓલા વાય ગુરુ વાયુ ગુરુ કરે અને ઓલી બેન સમજી વાહે ગુરુ વાહે ગુરુ. એને એને હાવડું ઉપાડ્યું. એ કે આપણને થોડું કાંઈ હાલતા, આપણે આપણને તો આપણો ગુરુ બાવડા પકડીને હાંકવતા શીખવે, એટલે ગુરુ વાહે ગુરુ વાહે ગુરુ. મોરારી બાપુ વાય ગુરુ વાય ગુરુ કરે, તારે ઓલી એમ કે વાહે ગુરુ વાહે ગુરુ, લે એ મંત્ર બની ગયો. અને વાત એ હાચી છે ને, ગુરુ આપણને વાહેથી ધક્કો જ મારે બાપ, આપણને ક્યાં હાલતા આવડે. આ આ આ બેઠા બેઠા બોલીએ તો મારો ગુરુ મને વાહેથી ધક્કો મારે તો જ બોલી, નકર આપણને શું બોલતા આવડે? ત્રણ ચોપડી ભણેલા અંગૂઠા સાપ જ ગણાય, નથી કાંઈ ભણ્યા નથી કાંઈ ગણ્યા. મારા ગામમાં લોટ માગવા જતો તો માન માન લોટ મળતો. હવે એના ઠેકાણે ભગવાને અહીં બેહારી દીધો તો આ વાહે ગુરુએ ધક્કો માર્યો ને. હા, હું એવું માનું છું મારી જાતને, હું બીજા કોઈનું મારી કથામાં હું મારું જ કહું છું, બીજા કોઈનું કહેતો નથી. એટલે તમારે એવું ખોટું વહેમમાં ન રહેવું. બાપુની ચારસો કથા પૂરી થઈ ગઈ એટલે બાપુ પૂરણ પદને પામી ગયા, ના રે ના. આપણે તો હજી અંધારામાં અટવાય છે. એક સંતે એક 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 ગાયું છે નાવનું અટવાવાનું. હે મેરે ગુરુદેવ કરુણા સિંધુ કરુણા
કીજીએ.
હે મેરે ગુરુદેવ કરુણા સિંધુ કરુણા કીજીએ.
આ રહી મજધાર મેં
નૈયા
મર મેં
આ રહી હૈ.
ઓલું ઓલું નદીમાં પૂર આવે ને એટલે વમળ બને, એને ભમરી કે ભમરી, આમ કુંડાળું થાય અને ભમરીમાં વમળમાં ઉતરી જાય ને એ પછી લગભગ બહાર નીકળે કે નહીં, એને તળિયે લઈ જાય, એને વમળ કે ભમરી પડે. ગુનો જ્યાં હોય ને ગુનો ને ભમરી પડે. આ રહી મજધાર મેં નૈયા ભમર મેં
ભમર મેં આ રહી હૈ.
પાર કરના યા કરના
યા ન કરના
દોનો મરજી આપ
આપકી.
હે મેરે ગુરુદેવ કરુણા સિંધુ કરુણા
ગુરુદેવ કરુણા કીજીએ.
મારી નાવ વમળમાં આવી ગઈ છે, હવે પાર કરવી કે ન કરવી તારા હાથની વાત. અજમલજી મહારાજ શિવના ચરણમાં આવ્યા છે. કહે છે કે બાર વર્ષ સુધી ભગવાન શિવનું ભજન કર્યું છે. બાર વર્ષ પૂરા થાય, અજમલજી મહારાજને ભગવાન શંકર સપનામાં આદેશ આપે, પણ એ કથા.